નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો NN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત એકેડેમિક એસોસિયેશન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થી સન્માન સમારોહમાં સુરત શહેરના મેયર ડોક્ટર દક્ષેશભાઈ માવાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તારીખ 15મી ઓગસ્ટના રોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે છેલ્લા 32 વર્ષથી સક્રિયપણે કાર્યરત સંસ્થા સુરત એકેડેમિક એસોસિયેશન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થી સન્માન સમારોહમાં સુરત શહેરના મેયર ડોક્ટર દક્ષેશભાઈ માવાણી, વનિતા વિશ્રામ યુનિવર્સિટીના પ્રોફેસર હોસ્ટ માન્ય ડોક્ટર દક્ષેશભાઈ ઠાકર, વી ન્યૂઝના ડાયરેક્ટર વિનુભાઈ માંગુકિયા, સંસ્થાના સ્થાપક પ્રમુખ યશવંતભાઈ વ્યાસ, વર્તમાન પ્રમુખ તુષારભાઈ લાડ, મંત્રી ચેતનભાઈ ધોત્રે સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર દક્ષેશભાઈ ઠાકર દ્વારા સંસ્કાર વગરનું શિક્ષણ એકડા વગરના શૂન્ય જેવું છે, સાથે જ નીતિ વગરના ધર્મનું કોઈ મહત્વ નથી એ વાતો પર ભાર મૂકી આવનાર સમય ખૂબ બદલાઈ રહ્યો છે, મલ્ટિપલ સ્કિલ અને ટેલેન્ટનો સમય આવવાનો છે, ઘણાય કરિયરના વિકલ્પો વ્યર્થ બની જવાના છે વગેરે વાતો સાથે જીવનમાં વિચારોનું મહત્વ છે, વિચાર એ જ જીવન છે વગેરે ધ્યાનાકર્ષક મુદ્દાઓ પર પોતાના વક્તૃત્વ કળામાં સૌને મીઠી ટક્કર કરી પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. NN news Surat. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
નમસ્કાર મિત્રો, સુરત એકેડેમિક એસોસિએશન દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહના સમગ્ર સુરત શહેરની અંદર જેઓ શિક્ષણનું કાર્ય કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ રિઝલ્ટ માટે સતત પ્રયત્નશીલ છે એવા સંચાલક મિત્રોના બાળકોને માટેનો ઇનામ વિતરણનો કાર્યક્રમ હતો. 260થી પણ વધારે વિદ્યાર્થીઓને આજે ઇનામ અપાઈ રહ્યા છે અને મહેમાનોના હાથે જ્યારે ઇનામ અપાઈ રહ્યા છે ત્યારે આ વિદ્યાર્થીઓને જે ઇનામોની અંદર જે વસ્તુ આપવામાં આવી છે, વિદ્યાર્થીઓને પોતાના શિક્ષણ કાર્યની અંદર ઉપયોગમાં આવી શકે એવા પ્રકારની વસ્તુઓ આપવામાં આવી છે. વિશેષમાં કહીએ તો દરેક વિદ્યાર્થીને પેન્સિલ અથવા પેન આપવામાં આવી છે. એના વિદ્યાર્થી જીવનની અંદર અને આગળના જીવનકાળની અંદર આ બોલપેન અને પેન એક પ્રતીક રૂપે આપવામાં આવી છે, જેનાથી સારામાં સારું એનું ભવિષ્ય એ લખી શકે. અને સાથે સાથે દરેક વિદ્યાર્થીને એક રબર પણ આજે ઇનામ તરીકે સાથે, ખૂબ બધી વસ્તુઓની સાથે ઇનામ તરીકે રબર પણ આપવામાં આવ્યું છે. જીવનમાં થયેલી ભૂલોને ભૂસીને બોલપેન અથવા પેન વડે સારામાં સારી રીતે લખીને વિદ્યાર્થી જીવનમાં આગળ વધી શકે છે. ખૂબ બધા સારા ઇનામોની સાથે આ પેન, પેન્સિલ અને રબરનો એક નવો કન્સેપ્ટ આજે આ સુરત એકેડેમિક એસોસિએશન ના ઇનામ વિતરણ સમારોહની અંદર એક યોજવામાં આવ્યો છે.
જી, આપનું નામ?
તુષાર લાડ.
તુષારભાઈ, આજે કાર્યક્રમ થયો?
આજે સુરત એકેડેમિક એસોસિએશનના જેટલા પણ સંચાલક મિત્રો છે, તેમના બાળકોની શૈક્ષણિક સિદ્ધિને બિરદાવવા માટે વિદ્યાર્થી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ સન્માન કેટલા લોકોનું કરવામાં આવ્યું અને ઉદ્દેશ્ય શું છે આ?
આજના વિદ્યાર્થી સન્માન સમારંભમાં 260થી પણ વધારે વિદ્યાર્થીઓને સ્ટેજ પરથી મહેમાનોના હાથે ઇનામો વિતરિત કરાયા અને તેમને તેમની શૈક્ષણિક સિદ્ધિને બિરદાવવામાં આવી. આ કાર્યક્રમ યોજવા પાછળનો હેતુ એ જ હોય કે જે પણ વિદ્યાર્થીઓ છે, શાળા ટ્યુશન ક્લાસીસના સંચાલક મિત્રો છે, તે આખા શહેરભરના બાળકોને ભણાવે છે, પણ તેમના બાળકોએ જે શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે તેમને એસોસિએશન અહીંયાથી બિરદાવી રહી છે. વિદ્યાર્થીઓના ઉત્સાહને વધારવા માટે જ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
મહેમાનો કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
આજના કાર્યક્રમમાં આપણા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ દક્ષેશભાઈ ઠાકર, સાથે જ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન રાજનભાઈ પટેલ અને વી ન્યૂઝના વિનુભાઈ માંગુકિયા અમારી વચ્ચે મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે.